નમસ્કાર દર્શક મિત્રો, ભારત ભૂમિ ન્યૂઝ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પવારું. કરીશું નજર આજના સમાચાર પર. આણંદથી વિદ્યાનગર પોલીસે બે ઇસમોને ત્રેસઠ લાખ પંચ્યાસી હજારના નશીલા ડ્રગ્સ સાથે ઝડપી પાડી વધુ તપાસ શરૂ કરી. વિદ્યાનગર પોલીસે ગુપ્ત બાતમીના આધારે એક મોટું નશામુલ્ક દરોડું પાડી કરમસદ વલાસણ રોડ પરથી બે ઇસમોને ત્રેસઠ લાખ પંચ્યાસી હજારના ડ્રગ્સ સાથે ઝડપી લીધા છે. આણંદના અલહયાત કોમ્પ્લેક્સમાં રહેતા પરવેઝ હકીમભાઈ સૈયદ અને વલાસણના મોહસિન ખાન સિરાજ ખાન પઠાણ એમડી ડ્રગ્સ અને એલએસડી સાથે ઝડપાયા છે. પોલીસને મળેલી બાતમી મુજબ આ બંને શખ્સો કાળા કલરના બર્ગમેન મોપેડ જીજે ત્રેવીસ ડીવાય બ્યાસી સાડત્રીસ પર ડ્રગ્સ લઈને વિતરણ માટે નીકળી રહ્યા હતા. પોલીસે દાદાજીની વાડી નજીક વોચ ગોઠવીને બંનેને પકડી પાડ્યા હતા. તપાસ દરમિયાન એમના પેન્ટના ખિસ્સામાંથી નાના ઝીપલોક પાઉચ મળ્યા હતા, જેમાં પાંચ પોઈન્ટ છત્રીસ ગ્રામ મેફેડ્રોન કિંમત રૂપિયા ત્રેપન હજાર છસો તથા બસો પચાસ મિલીગ્રામ એલએસડીની કિંમત રૂપિયા બાસઠ લાખ પચાસ હજાર હતી. આ સિવાય પોલીસે એક કરોડ સો રોકડા, રૂપિયા અગિયાર હજારના બે મોબાઈલ અને સિત્તેર હજારની મોપેડ મળીને કુલ રૂપિયા ત્રેસઠ લાખ પંચ્યાસી હજાર સાતસો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. હવે પોલીસે તપાસ શરૂ કરી છે કે આ નશીલા પદાર્થો ક્યાંથી લાવ્યા અને કોને આપવાના હતા. વધુ સમાચારો જોવા માટે બન્યા રહો ભારત ભૂમિ ન્યૂઝ ઇન્ડિયા પર. Bureau report, Bharat Bhoomi news India, Vidyanagar, Anand.
તારીખ પાંચ છ બે હજાર પચીસ પચીસના રોજ આણંદ જિલ્લાના વિદ્યાનગર પોલીસ સ્ટેશનની હદમાં પરવેજ હકીમભાઈ સૈયદ, રહેવાસી અલ હયાત કોમ્પ્લેક્સ, ઝાયડસ હોસ્પિટલની પાછળ તથા મોહસિનભાઈ સિરાજપાન પઠાણ, રહેવાસી વલાસણ નાઓ મોટરસાઇકલ ઉપર આવી અને ડ્રગ્સની હેરાફેરી કરે છે તેવી બાતમી હકીકત મળેલી હતી. જે અનુસંધાને વિદ્યાનગર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર ડીઆર ગોહિલ તથા તેમના સ્ટાફના માણસો કરમસદ વલાસણ રોડ ઉપર વોચમાં રહી બાતમી હકીકતવાળી મોટરસાઇકલ આવતા બે ઈસમોને પકડી પાડેલા હતા. આ બંને ઈસમોની અંગઝડતી કરતાં તેમની પાસેથી ડ્રગ્સનો જથ્થો મળી આવેલો. એફએસએલ અધિકારી તથા વજન કાંટાવાળાને બોલાવી જે નાર્કોટિક્સની પ્રોસિજર છે, એસઓપી છે, એ પ્રમાણે કાર્યવાહી કરતા બંને ઈસમો જે મળી આવેલા છે પરવેજ હકીમભાઈ સૈયદ તથા મોહસિન સિરાજ પઠાણ પાસેથી એમડી તથા એલએસડી ડ્રગ્સ મળી આવેલો હતો, જેનું વજન કરતાં એમડીનું વજન five point thirty six gram તથા એલએસડીનું વજન બસો પચાસ મિલીગ્રામ, કુલ મુદ્દામાલ કિંમત બાસઠ લાખ પચાસ હજારનો મળી આવેલો હતો. આ મુદ્દામાલ બાબતે પૂછતા આ પરવેજ આ મુદ્દામાલ લાવતો હોવાની હકીકત જણાવેલ છે અને આ બંને ઈસમોના વિરુદ્ધમાં એનડીપીએસ એક્ટ હેઠળ વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. આ બંને ઈસમો પૈકી પરવેજ હકીમભાઈ સૈયદ સને બે હજાર સાતથી લઈ અને બે હજાર અગિયાર સુધી લંડન ઈસ્ટ યુનિવર્સિટીની અંદર માસ્ટર ઓફ હ્યુમન રિસોર્સ મેનેજમેન્ટનો અભ્યાસ કરેલો છે. તેમજ હાલમાં તે બોરિયાવી મલેકવાડા ખાતે ગાય ભેંસનો તબેલો ધરાવે છે, લોન્ડ્રીની શોપ છે અને ટૂર્સ અને ટ્રાવેલ્સનો ધંધો કરતો હોવાની હકીકત જણાવેલ છે. મોહસીન છે તે અગિયાર પાસ કરીને હાલમાં સાઇનબોર્ડ અને ડિઝાઇન વર્ક અને સ્કેચ બનાવવાનું કામ કરે છે. આ બંને ઈસમો છેલ્લા બે ત્રણ મહિનાથી આ ડ્રગ્સ લાવી, વડોદરાથી લાવી અને છૂટક વેચાણ કરતા હોવાની હકીકત તપાસ દરમિયાન જણાવેલ છે.